આજે સવારે 8 વાગે અમે ખાનગી રીતે તપાસ ફેરણીની અંદર નીકળેલા. તે દરમિયાન બામરોલી રોડ પર એક છોટા હાથી અનાજના કટ્ટા ભરીને જતા હતા. તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો અડધો કિલોમીટર જેવો પીછો કરતા એક બે નામી પેઢીએ ઊભો રહેલ. ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે. આ સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે, 14 કટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે, તેમજ 8 કટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે. એમ કુલ 22 કટા સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે, જેની કિંમત 42,900 રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત 2 લાખ, એમ કરીને 2,42,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ જે સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે, ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા, એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ જથ્થાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી પેઢી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ જે અંદર સંડોવાયેલા છે તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.